ગોઈમા ગામ જે પારડી પોલીસ સ્ટેશનની હદમાં આવેલું છે. પારડી પોલીસને માહિતી મળી હતી કે ગોઈમા ગામે એક વ્યક્તિનું મોત થયું છે. ત્યાં તપાસ કરતાં તે વ્યક્તિ પોતે અકસ્માતના કારણે ફાંસો ખાઈ આપઘાત કરવાનું જણાયેલું. પોલીસે અકસ્માતમાં દાખલ કરી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરેલી. સદર વ્યક્તિનું પોસ્ટમોર્ટમ કરાવતા એ વ્યક્તિને ગળે ટૂંપો આપી મારી દેવાની હકીકત ખુલેલી હતી અને આ વ્યક્તિને જે ટૂંપો આપેલો હતો એમાં એ લોકોના કુટુંબીજનોને પહેલેથી શંકા હતી. એ બાબતે વધુ તપાસ કરતાં તપાસ દરમિયાન એવું ખુલેલું કે આ વ્યક્તિના સસરા તેમજ ઘરના અન્ય લોકોએ ભેગા થઈને ટૂંપો આપેલો છે. વધુ પૂછપરછ દરમિયાન ખબર પડી હતી કે એના સસરા અને એ લોકો રાત્રે સુખાલા ગામે સદર વ્યક્તિની સાળીના લગ્નમાં ગયા હતા અને લગ્નમાંથી પરત આવતા કોઈ પણ કારણોસર એને ગળે ટૂંપો આપી દેવામાં આવેલો. પૂછપરછ દરમિયાન એવું ખબર પડી હતી કે જે મરણ જનાર વ્યક્તિ છે એ પોતાની સાસુ તથા પોતાની પત્નીને હેરાનગતિ કરતો હતો અને છેડતી પણ કરતો હતો, જેની અદાવત રાખી આ વ્યક્તિના સસરાએ અને આ વ્યક્તિના શાળાએ બંને જણે એની હત્યા કરેલાનું ખુલેલું હતું. જે બાબતે ખૂનનો ગુનો દાખલ કરી આગળની તપાસ પોલીસે હાથ ધરી હતી અને આ જે ગુનો બન્યો એમાં સૌથી પહેલાં મિલન પટેલ, જે આ વ્યક્તિનો સગો ભાઈ થાય છે મરણ જનારનો, એને શંકા હતી, જેની ફરિયાદ લેવામાં આવેલી છે અને આગળની તપાસ પોલીસે હાથ ધરેલી છે. આ ગુનાના કામે હાલમાં પોલીસે મરણ જનાર સસરા અને એનો સાળો જે સગીર વયનો છે એની ધરપકડ કરી છે અને આગળની તપાસ હાથ ધરી છે.
સર, હત્યા કરવાનું મુખ્ય કારણ કઈ રીતનું હતું?
હત્યા થવાનું કરવાનું મુખ્ય કારણ એવું હતું કે મરણ જનાર વ્યક્તિ પોતે મુંબઈ ખાતે કલરકામનું કામ કરતો હતો અને વારંવાર ઘરે આવીને પોતાની પત્ની તથા જે નાનું બાળક છે એને મુંબઈ ખાતે લઈ જવાની વાત કરતો હતો અને એના સસરા કહેતા હતા તો આટલી કમાણીમાં તું કઈ રીતે પૂરું કરી શકીશ, જેથી તે પોતાની પત્નીને અને પોતાની સાસુને છેડતી કરતો હતો એ બાબતે અને હેરાનગતિ કરતો હતો. એ તપાસમાં ખુલી છે. જે એનાથી હેરાન ના કરે એ બાબતે અદાવત રાખી એના સસરાએ એને ગળે ટૂંપો આપીને હત્યા કરેલાનું ખુલેલું છે.